ગુજરાતના તમામ આદિવાસી વિદ્યાર્થીઓ માટે, યુવાનો માટે અને વાલીઓ માટે એ સંદેશ છે કે આ ચાલીસ ટકા અને સાહીઠ ટકાના ક્રાઇટેરિયા માટે આપણે આંદોલન ઉપાડવું પડશે, રજૂઆત કરવી પડશે અને ચાલીસ ટકા અને સાહીઠ ટકાનો ક્રાઇટેરિયા ગમે તે રીતે દૂર થાય એ માટે આપણો અવાજ બુલંદ કરવો પડશે. આવનાર નોકરીઓમાં જો આપણે તક જોઈતી હોય, આપણું ભવિષ્ય અંધકારમાં ના જતું રહે તે માટે આ ચાલીસ ટકા અને સાહીઠ ટકાના ક્રાઇટેરિયા આપણે હટાવવા પડશે અને તે માત્ર ને માત્ર થઈ શકે છે આપણા જનપ્રતિનિધિત્વ દ્વારા. અને આપણા જે વિધાનસભામાં બેસવાવાળા જે જનપ્રતિનિધિત્વ જેમની સંખ્યા સત્તાવીસ છે, તો એ આપણા ધારાસભ્યશ્રીઓને આપણે રજૂઆત કરવાની છે. એના માટે આપણે સરળ ભાષામાં એક આવેદન તૈયાર કર્યું છે. તો આવનારી ચાર તારીખે આપણે સૌ ભેગા થઈ અને તેમના ગૃહસ્થાને અથવા તેમની કાર્યાલય પર જઈ અને ચાર તારીખે આપણે આ આવેદન આપવાનું છે કે આગામી વિધાનસભાનું જે સત્ર થવાનું છે એ ચોમાસુ સત્રમાં આ જે ચાલીસ ટકા અને સાહીઠ ટકાનો ક્રાઇટેરિયા છે એને હટાવી અને અનામતની નીતિ સારી રીતે લાગુ કરવામાં આવે એની રજૂઆત વિધાનસભાના સત્રમાં આપણા જે ચૂંટાયેલા સત્તાવીસ ધારાસભ્યો છે એમના સુધી આવેદન આપવાનું છે. તો સૌ યુવા મિત્રોને, વિદ્યાર્થીઓને, વાલીઓને અમે વિનંતી કરીએ છીએ કે આ સત્તાવીસે સત્તાવીસ ધારાસભ્યોને અમે જે આ આવેદન મોકલવાના છે, આવેદન ચાર તારીખે આપણે સૌ ભેગા થઈ અને મોટી સંખ્યામાં તેમનું ધ્યાન દોરીએ અને તેમને રજૂઆત કરવા માટે, વિધાનસભામાં રજૂઆત કરવા માટે એમને આ આવેદન સોંપીએ. જોહાર, આભાર, જય ભીલ પ્રદેશ. જય ભીલ પ્રદેશ. ગુજરાત સરકાર દ્વારા જે પણ સરકારી નોકરીઓની ભરતી હાલ ફિલહાલમાં ચાલી રહી છે તેમાં અનુસૂચિત જનજાતિની સીટો સતત ખાલી જઈ રહી છે. તેનું મુખ્ય કારણ એ છે કે ચાલીસ ટકા અને સાહીઠ ટકાના ક્રાઇટેરિયાના માધ્યમથી અનામત નીતિનો છેદ ઉડાવવામાં આવી રહ્યો છે. તો આ વિડીયો સૌ આદિવાસી યુવાનો માટે છે, આદિવાસી ઉમેદવારો માટે છે, જે લોકો સરકારી નોકરીઓની તૈયારી કરી રહ્યા છે. મિત્રો, હાલ ફિલહાલની જે પરિસ્થિતિ છે જેના અંદર અલગ અલગ કંપનીઓમાં અથવા પ્રાઇવેટ સંસ્થાનોમાં આરક્ષણ નીતિ લાગુ પડતી નથી. સાથે સાથે સરકારી જેટલી નોકરીઓ હતી ત્યાં અગિયાર માસના કરારના માધ્યમથી જે ભરતીઓ કરવામાં આવી રહી છે તેમાં પણ અનામત નીતિને ક્યાંય લાગુ થવા દેવામાં આવી રહી નથી. અને એના પછીની જે કોઈ સરકારી નોકરીઓ બચી રહી છે તેમાં ચાલીસ ટકા અને સાહીઠ ટકાના ક્રાઇટેરિયાના માધ્યમથી આપણી જે અનામત નીતિ આપેલી છે અને આપણી જે કેટેગરીમાં જે આપણું મેરિટ અટકવું જોઈએ એ અમલવારી થઈ રહી નથી. હાલ ફિલહાલમાં અત્યારે જે અગિયાર બારના શિક્ષકો માટેની જે ભરતી થઈ છે એમાં એકસો ને અઠ્ઠાવન જેટલી સીટો ખાલી રહી ગઈ છે. તેવી જ રીતે ગૌણ સેવા પસંદગી દ્વારા હમણાં જ જે સીસીઈ નું જે રિઝલ્ટ આવ્યું એના અંદર પણ એકસો ને સત્તાવન જેટલી સીટો ખાલી રહી ગઈ છે, જેમાં નેવું જ ઉમેદવારો પસંદગી પામ્યા છે. બસો ને સુડતાલીસ માંથી જો એકસો ને સત્તાવન સીટો ખાલી જતી હોય તો એનું કારણ આપણે જાણવું પડે. એવી જ રીતે અત્યારે ગુજરાત સરકાર દ્વારા જે કોન્સ્ટેબલની પરીક્ષા લેવામાં આવી છે તેમાં પણ એકસો ને નેવ્યાસી જેટલા ઉમેદવારો ઓછા પડી રહ્યા છે. ડબલ ઉમેદવારો માંગ્યા છતાં પણ એકસો ને નેવ્યાસી ઉમેદવારો એ ભરવાપાત્ર જગ્યાઓમાં ખાલી રહી જવાની સંભાવના દેખાઈ રહી છે. તો દરેક જગ્યાએ આ ચાલીસ ટકા અને સાહીઠ ટકાના ક્રાઇટેરિયાના માધ્યમથી આપણી જે અનામત નીતિ છે એ લાગુ થઈ રહી નથી. તો ગુજરાતના દરેક યુવાનોને, આદિવાસી યુવાનોને અમે વિનંતી કરવા માંગીએ છીએ કે આ જે અનામત નીતિ છે એને લાગુ કરવા માટે આપણે અમુક નિર્ણયો લેવા પડશે. ગુજરાત સરકાર દ્વારા પ્રોફેસર બનવા માટે જે જીસેટની પરીક્ષા લેવામાં આવે છે તેના જે રિઝલ્ટ આવે છે, એનું જે મેરિટ આવે છે તે મેરિટ અલગ અલગ કેટેગરી વાઇઝ આવે છે, જેમાં એસટી, એસસી, ઓબીસી અને દરેક કેટેગરીના માર્ક્સ અને મેરિટ અલગ અલગ રીતે આવતા હોય છે અને પાસિંગના માપદંડ અલગ અલગ છે. જેમાં ગુજરાત સરકાર જ પરીક્ષા લે છે અને તેનું મેરિટ વ્યવસ્થિત રીતે અનામત લાગુ કરીને તેને મૂકવામાં આવે છે. તો ગુજરાત સરકાર દ્વારા લેવાતી આ બીજી પરીક્ષાઓ ના અંદર ક્લાસ ત્રણ અને ક્લાસ ચારમાં કેમ કેટેગરી લાવવામાં આવેલી છે અને આ કેટેગરીના જ્યારે સમાન રીતે બધા ઉમેદવારોને ગણવામાં આવતા હોય તો પછી અનામતનો કોઈ અર્થ થતો નથી. બસો માર્ક્સના ટેટ ટાટના પેપરમાં જ્યારે એકસો ને વીસ માર્ક્સ સ્ત્રી હોય કે પુરુષ હોય, દરેક કેટેગરીના ઉમેદવારો માટે એકસો ને વીસ માર્ક્સ ફરજિયાત હોય પાસ થવા માટેના, અને જે એકસો ને વીસ માર્ક્સ એ સાહીઠ ટકા માર્ક્સ થતા હોય તો પહેલેથી જ આપણા જે ઉમેદવારો છે એને એકસો વીસ ના ક્રાઇટેરિયામાં આવવા દેવામાં આવતા નથી અથવા એ આરક્ષણની નીતિ લાગુ થતી નથી. તો આપણે જે એક ઓગસ્ટ બે હજાર ચોવીસ નો ગુજરાત સરકારનો પરિપત્ર થયેલો છે, સાથે સાથે ઘણા બધા એવા હાઈકોર્ટના ચુકાદાઓ તથા તેની સાથે સાથે ગુજરાત સરકારના જે અનામત નીતિ માટેના જે ઠરાવો થયેલા છે એ લાગુ કરવા માટેની અત્યારે આપણે ભલામણ કરવાની જરૂર છે.